સુરતના લિંબાયત નીલગિરી સર્કલ પાસે વર્કર અને આંગણવાડી બહેનો દ્વારા બજેટની હોળી સળગાવીને વિરોધ નોંધાવ્યો હતો સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ નીલગિરી સર્કલ બાબા મંદિર પાસે વર્કર અને આંગણવાડી બહેનો દ્વારા પગારને લઈને બજેટની હોળી સળગાવી હતી

તમારી અમારી માંગણી છે કે અમને લઘુત્તમ વેતન કરો આશા વર્કરોને ફિક્સ પગાર આપો અમારા આંગણવાડી બહેનોને તમે સરકારી કર્મચારી ઘોષિત કરો કમસે કમ એક ટીચર તરીકે અમે બધું અમે તો ટીચર કરતાં વધારે કામ કરીએ છીએ ભણાવવાનું ખવડાવવાનું રસી લગાવવાનું બધું રીતે તો પગાર પગાર રૂપે તો અમને કંઈ નહીં મળતું કામના વધારો દિવસે દિવસ વધતું જાય છે હમણાં જે કામ પોસ્ટ ઓફિસો અને બેંકોના હતા તે કામ જીવન સુકન્યાના અમને અઠવાડિયાથી અમારે જીના હરામ કરી દીધું છે કે અમે રાત દિવસ આ કાગળિયા આમાં આ બાકી તે કાગળ એલા તો કામ વધારો અમને કામથી કંઈ નહીં કામ અમે કરવા તૈયાર છે એના સામે તમે ચુકાયદા કરો તો અમને બહુ ખુશી ખુશી કામ કરવાની મજા આવશે એટલે બહેનો આમાં જોડાયા છે તો આગળ કાર્યવાહી તમારે અમારે આઠસો બહેનો આજે જોડાયા છે તેમાં ત્રણસો આશા વર્કર બહેનો છે અને પાંચસો હેલ્પર વર્કર બહેનો અમારી આંગણવાડીની જોડાય છે આગામી દિવસોમાં તો અમે એનાથી બી ઉગ્ર આંદોલનના મૂડમાં છે કેમ કે અત્યારે બહેનો એમ બી કહે છે કે એમ બી ખાવાના ઠેકાણાની એટલા પગારમાંના ના ભળતર કરાવી શકીએ એના ભાડું ભરી શકીએ ને તો એના કરતાં જેલ ભરો કે અમને કશે બી લઈ જાઓ જ્યાં ખાવાના મળે અમે હડતાલમાં બી પડી જઈશું અમે આગળ ઉગ્રના ઉગ્ર આંદોલનના મૂડમાં છે અત્યારે હાલમાં મારું નામ માધુરી માધુરી ગુન્નાડે છે અમે આ લિંબાયત વિસ્તારમાં બજેટની હોળી કરી છે બધી બહેનોએ કાળ બ્લેક કલરના કપડાં પહેરીને બજેટની હોળી કરી છે કે હવે સરકારે અમને બજ કાંઈ આપ્યું નથી આ વખતે અને અમારી માંગણી હતી કે આશા વર્કરની માંગણી હતી કે બધાને ફિક્સ પગાર કરે તો સરકારે અમને હજુ સુધી કાંઈ જ આપ્યું નથી અને કામનું ભારણ ખૂબ જ આપે છે પણ પૈસાના બાબતમાં અમને છ છ મહિના સુધી અમારું ચૂકવણું કરવામાં આવતું નથી તો અમારે ફિક્સ પગાર થાય એ માટે અમે આ બજેટની હોળી કરી છે ઇન્સેટિવ અમારું પચાસ ટકા વધારો પચીસો રૂપિયા હજુ જુ માર્ચ મહિનાથી બધું બાકી છે અમારું તો અમે અમને સરકારને વિનંતી છે કે અમારી જલ્દીમાં જલ્દી બધું પૈસા ચૂકવણા પૂરા કરી આપે